જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. મિત્રો, આજના વિડીયાની શરૂઆત કરી છે ખેતરમાંથી. હમણાં પહેલી વાર ખેતરમાંથી વિડીયોની શરૂઆત કરીએ, કારણ કે ઇન્ટર્નશીપ પૂરી થઈ એટલે ઘરે લેવાનો સમય મળ્યો છે. તો મિત્રો, આપણે બટાકા તો બધા રાતે ભરી દીધા છે, જે નીચે પડ્યા છે એ વેણવાનું ચાલુ છે. તો મિત્રો, તમાકુ પણ કાલથી વાટવાની શરૂ કરી દેવાની છે. કમ્પ્લીટ એકદમ ડળમાં આવી ગઈ છે. ચલો મિત્રો, થોડું કામ છે, થોડા જે બટાકા એ ફટાફટ વેણી લઈએ. હવે મળીએ થોડા સમય પછી. કાલથી તો આ બધું કામ પતી જાય, તમાકુનું શરૂ. વળી 20 દિવસ જેવું કરશે તમાકુનું. તો ચલો હવે ફટાફટ આપણે પણ કામ શરૂ કરી દઈએ, પતાવી દઈએ. તો મિત્રો, ચા પીવાની બ્રેક આવી છે, ચા પીવા રહ્યા. તો ચલો હવે ચા પી લઈએ. તો મિત્રો, ફાઇનલી બધા બટાકા વણી જ જાય. પાછળથી 24 કટા જેવું થયું છે, લઈ જવાનું ચાલુ હોય. તો ચલો મિત્રો, હવેથી કોકડી પાડી દેવાની છે. તો ચલો હવે જઈએ ઘરે, મળીએ સીધા ઘરે જઈને. હવે હજી આવીશું ફરીથી.
2,000 years later.
તો મિત્રો, ફાઇનલી બટાકાનું કામ બધું પૂરું કરી દીધું છે અને હવે આવ્યા છીએ ખેતર બાજુ ઘરે. તો મિત્રો, ઘણા દિવસ પછી આપણે ઘરના ખેતર તો બતાવ્યું જ છે યાર. ત્યાં મરચાં વાવેલા હતા અને રીંગણ બધું કાઢીને અહીંયા દેશી સોળા પડે, દેશી ગાર ને ચોપડો ગાર એમ વાવી દીધું એ બધું. અને આ બાજુ આવ્યું છે, અહીંયા પણ રસકા બાજરી જેવું આવ્યું કંઈક. તો મિત્રો, બીજો બધો તો બનાવી દીધો છે ચારા, જે દેશી ગારને જે ભાવ હોય છે તેના માટે કરીને વાવી દીધું છે. આ બાજુ ઘઉં પણ જોઈ શકો છો, પૂરેપૂરા પાકમાં આવી ગયા છે. બસ 15 દાડમ વટાઈ જશે. મોર પણ જઈ રહ્યા છે. તો ઘણા દિવસે ઘરે રહ્યા હતા, પણ આમ તો 2000 જતા પાટણ જતા એટલે કોઈ સમય ના મળતો. એટલે ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ છે, ઘરે હતા એટલે હવે ખેતર બાજુ. અમે મિત્રો, ચલો હવે જઈએ ઘર બાજુ, કારણ કે આજ તો ઘરે છીએ, હજી દુકાને જઈશું, દુકાને રહીશું પણ હજુ. ચલો મિત્રો, જઈએ દુકાને. મિત્રો, હવે આવી ગયા છે દુકાન બાજુ, કારણ કે એ તો દાણા દળાઈને હાલ તો બંધ કરી જ છે. તો હવે આજ તો ઘરે છીએ એટલે મોડે સુધી હવે તો દુકાને રહીશું જ. જય શ્રી મહાકાલ. તો ચલો મિત્રો, હાલ તો બેસીએ દુકાને. ઠીક છે. તો મિત્રો, ફાઇનલી અંધારું ફૂલ થઈ ગયું છે અને સમય થઈ ગયો છે દુકાન વધારવાનો. તો હવે દુકાન વધાવી દઈએ. તો મિત્રો, હવે દુકાન વધારવાનો સમય થઈ ગયો છે, તો હવે વધારી દઈશું, કારણ કે અંધારો હવે તો કોઈ એટલા ગ્રાહક આવશે નહીં. તો ચલો મિત્રો, આજના બ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.